બનાસકાંઠાના ધાનેરામાં મુશળધાર વરસાદ વરસ્યો. ધાનેરાના માલોતરા ગામમાં પાણી ભરાયા. તળાવ ઓવરફ્લો થતા શાળાના મેદાનમાં પાણી ઘૂસી ગયા. સિઝનમાં ત્રીજી વાર માલોત્રાનું તળાવ છલોછલ ભરાયું. માલોત્રા ગામના આકાશી દ્રશ્યો આપ એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ શકશો.
ધાનેરા પંથકમાં પડેલા ધોધમાર વરસાદથી અનેક તળાવો છે તે ઓવરફ્લો થયા છે. ખાસ કરીને માલોત્રાનું સૌથી મોટું તળાવ જે કાઠું તળાવ છે તે ઓવરફ્લો થતાં જે શાળાનું પટાંગણ છે ત્યાં પાણી ભરાયા છે. ખાસ કરીને તમે જોઈ શકો છો તે પ્રમાણે આ શાળાના જે માધ્યમિક શાળા છે ત્યાંના પટાંગણ જે મેદાન છે ત્યાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો વહેલી સવારથી માલોત્રા, દાખા, ધાનેરા સહિતના વિસ્તારોમાં વરસાદ માહોલ હતો, પરંતુ જે રીતે વરસાદ વરસી રહ્યો જેને લઈને ક્યાંક ને ક્યાંક જે તળાવ ઓવરફ્લો થતાં હાલ શાળાના મેદાનો સહિત ની જગ્યાએ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. વસંત તિરગર, abpasmita, Banaskantha.
અમારા આડબંધના રેલ નદીમાં હાલે અને એમાં કોઈ ચેકડેમ જેવો આ હોળો કાચો હે હાલે, કાપ વધારે આવે કાંઠા તળાવમાં, તો એ એક પાકો ચેકડેમમાં હાલે એવી અમારી ગ્રામજનો વતી વિનંતી છે. અને બીજો અમારો માલોત્રા સોતવાડા વચ્ચે કનેક્ટિવિટી જે રોડ છે એ હાલ ધોવાઈ ગયેલે નદીમાં, તો આવો પાકો પુલ કોઈ એવો બોક્સ નાખીને જે પુલીઓ નવો મંજૂર કરી આલે સાહેબશ્રી, કારણ કે 50-40% ગામ લોકો નદી પેલી પારે, તો સ્કૂલમાં આવવા માટે છોકરાઓને સ્કૂલમાં આવવા માટે પણ ખૂબ તકલીફ પડે છે.